નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11 commerce Gujarati medium subject BA, જેની અંદર આપણે ચેપ્ટર નંબર 7 ચાલુ છે. અગાઉના લેક્ચરની અંદર મેં તમને એક તફાવત કરાયો હતો જાહેર ક્ષેત્ર અને ખાનગી ક્ષેત્ર. એના પછી એક પ્રશ્ન બી આપણે કરી ગયા હતા એ જ લેક્ચરની અંદર, વૈશ્વિક સાહસનો અર્થ આપી તેની લાક્ષણિકતાઓ સમજાવો. એ બે પ્રશ્નો આપણે જોઈ ગયા હતા. ને હાલના આપણે લેક્ચરની અંદર આપણે જોવાના છીએ વૈશ્વિક સાહસોનું ભારતીય અર્થતંત્રમાં શું મહત્ત્વ છે. જે વૈશ્વિક સાહસ છે, જે વિશ્વ લેવલે કામ કરે છે દુનિયાના ઘણા બધા દેશોમાં, એનું ભારતીય અર્થતંત્રમાં શું મહત્ત્વ છે એ આપણે જોઈએ. સૌથી પહેલાં કીધું છે કે 1991 અગાઉ ભારતમાં વૈશ્વિક સાહસોનો પ્રવેશ ધીમી ગતિએ હતો. એટલે 1991 પહેલાં આપણા દેશની અંદર વિશ્વના જે અન્ય દેશોના જે કંપનીઓ આવતી હતી એનો પ્રવાહ તો હતો, પણ ધીમે ધીમે આવતી હતી, એટલી બધી ગતિથી આવતી હતી નહીં, એટલે લિમિટેડ કંપનીઓ આવતી હશે. પરંતુ ઉદારીકરણની નીતિ અપનાવ્યા પછી વૈશ્વિકીકરણનો પ્રવાહ અને પ્રસાર ઝડપી બન્યો. એટલે પહેલાં 1991 પહેલાં તો આપણા દેશમાં આવવાવાળી કંપનીઓ બહુ લિમિટેડ હતી, રેર કેસમાં આવતી, બહુ ઓછી આવતી. પણ જ્યારે ભારતે ઉદારીકરણ અપનાવ્યું છે ત્યારથી, ક્યારે અપનાવ્યું? 1991ની, ત્યારથી જે અપનાયા પછી આ નીતિ જે અપનાવી છે ઉદારીકરણની, તેથી વૈશ્વિક સાહસોનો પ્રવેશ ઝડપી બની ગયો છે. બરાબર છે. એટલે પહેલાં પ્રવેશ મંદગતિ હતો 1991 પહેલાં, અને 1991 પછી પ્રવેશ ઝડપી બન્યો છે. ભારતના અનેક ઔદ્યોગિક ગૃહો હાલમાં પોતાનો ધંધો વિદેશના બજારોમાં વિકસાવી રહ્યા છે. આજે આપણા દેશના ઘણા બધા ઉદ્યોગ ગૃહો છે, ઘણી બધી ધંધાકીય એકમો છે, ઘણી બધી કંપનીઓ છે જે પોતાનો બિઝનેસ છે વિદેશમાં વિકસાવી રહ્યા છે, વિદેશના બજારોમાં. આ સાહસો કે કંપનીઓ વિશ્વના અનેક દેશોમાં પોતાની વસ્તુઓનું સેવાનું પૂરી પાડે છે, મતલબ કે વેચાણ કરે છે. આપણા દેશમાંથી વસ્તુની સેવા વિશ્વના અન્ય દેશોમાં વસ્તુઓ શું કરે છે? પૂરી પાડવામાં આવતી હોય છે તેમ કહેવા માંગે છે. વૈશ્વિક સાહસોમાં વેચાણ અને આવક રાષ્ટ્રીય કંપનીની તુલનામાં વધારે હોય છે. એટલે કે કહેવા મતલબ છે, જે કંપની રાષ્ટ્ર પૂરતી છે, આપણા દેશની અંદર કાર્ય કરે છે, એના કરતાં પણ આ જે કંપનીઓ છે, જે વૈશ્વિક સાહસ છે, એની આવક ખૂબ જ વધારે હોય છે. કોના કરતાં? રાષ્ટ્રીય કંપની કરતાં. પરિવાર 1991 પહેલાં પ્રવેશ મંદગતિએ હતો આપણા દેશમાં. જ્યારે ઉદારીકરણની નીતિ અપનાવી દીધી, પ્રવેશ ઝડપી બન્યો.
ભારતના અનેક ઔદ્યોગિક ગૃહો હાલમાં શું કરી રહ્યા? વિદેશ બજારમાં વિકસાવી રહ્યા છે, બરાબર? સેવાઓ પૂરી પાડે છે, વસ્તુઓ પૂરી પાડે છે. વૈશ્વિક સાહસના કારણે વેચાણને આવક શું થઈ રહી? વધી રહી છે. પણ રાષ્ટ્રીય આવક રાષ્ટ્રીય કંપનીઓની આવક કરતાં પણ વધારે હોય છે વૈશ્વિક સાહસની આવક. આ રીતે વૈશ્વિક સાહસો સમગ્ર વિશ્વના અર્થતંત્ર ઉપર પોતાની મૂડીરોકાણ, જંગી એટલે વધુ મૂડીરોકાણ, સારી શાખ, અદ્યતન ટેકનોલોજીને કારણે અસરકારક પુરવાર થઈ રહી છે. મતલબ કે આપણે આપણા દેશમાંથી જે કંપનીઓ છે એ વિશ્વ લેવલે કામ કરી રહી છે, જેથી વૈશ્વિક જે અર્થતંત્ર લેવલે છે જંગી મૂડીરોકાણ કરે છે, સારી શાખ પ્રાપ્ત કરે છે, નવી અદ્યતન ટેકનોલોજી આવવા લાગે છે અને એ સારી બાબત કહેવામાં આવે છે. બીજા દેશોમાં ભારતમાં આવેલી જેમ કે કંપની કહીએ તો બીજા દેશોમાંથી આપણા દેશમાં કંપનીઓ આવી છે. કોકાકોલા છે, Pepsi, McDonald, Nokia, Sony, General Motors, આ બધા વૈશ્વિક સાહસના ધંધો કરે છે જે આપણા દેશમાં આવી છે પણ બીજા દેશમાંથી. એ રીતે આપણા દેશની પણ કેટલીક કંપનીઓ છે જે ભારતમાંથી અન્ય દેશોમાં જઈને બિઝનેસ કરી રહી છે. જેમ કે અહીંયા લખ્યું છે કે હાલમાં ભારતની કંપનીઓ જેવી કે કંઈ ઇન્ફોસિસ છે, એના પછી આપણને કીધું છે જે રિલાયન્સ કહીએ, અહીંયા કીધું છે, જોઈ શકો છો તમે. હા, અહીંયા Reliance, Maruti, Wipro, ONGC, Tata Steel, Asian Paints, આ બધી આપણા દેશની કંપનીઓ પણ વિદેશમાં જઈને બિઝનેસ કરે છે, એટલે વૈશ્વિક સાહસનું એક સ્વરૂપ કહી શકીએ છીએ. વિશ્વના અન્ય દેશોમાં જઈને ધંધાકીય પ્રવૃત્તિ કરે. મતલબ અહીંયા બે પ્રકારની કંપનીઓ છે. અમુક કંપની એવી છે કે જે આપણા દેશમાં આવીને બિઝનેસ કરે છે વિદેશમાંથી, અને અમુક કંપનીઓ એવી છે કે ભારતમાંથી વિદેશમાં જઈને આ ભારતમાંથી કંપનીઓ વિદેશમાં જઈને બિઝનેસ કરે છે, ત્યારે આ બધી જે ઉપરવાળી છે એ અન્ય દેશમાંથી ભારતમાં આવીને બિઝનેસ કરી રહી છે. તો વૈશ્વિક સાહસમાં આ રીતે થતું હોય છે કે આપણા દેશની કંપનીઓ વિશ્વના અન્ય દેશોમાં જાય છે, એ રીતે વિશ્વના અન્ય દેશોની કંપનીઓ આપણા દેશમાં આવતી હોય છે. એવી રીતે હવે આપણે જોઈએ તો બીજો પ્રશ્ન આપણને આપ્યો છે, જેમાં કીધું છે સંયુક્ત સાહસનો અર્થ આપી લાક્ષણિકતાઓ વિસ્તૃતપૂર્વક સમજાવો. સંયુક્ત સાહસ કોને કહેવાય જોઈશું આપણે અર્થ. જે ધંધાકીય એકમો પોતાના પરસ્પરના હિતો સાથે રક્ષણ માટે જોડાયેલ હોય તેને સંયુક્ત સાહસ કહેવાય. મતલબ એવા ધંધાકીય એકમ એ લોકોના હિત માટે પરસ્પર જે આપણા સાથે જે જોડાયેલા છે બધાનું ભલું થાય, બધાનું હિત જળવાઈ રહે, એના માટે એકબીજા સાથે જોડાયા હોય તેને સંયુક્ત સાહસ કહેવાય. સંયુક્ત સાહસમાં જોડાતા એકમોમાં ખાનગી આવે, સરકારી માલિકીના કે વૈશ્વિક સાહસો પણ હોઈ શકે. આ ત્રણે ત્રણ હોઈ શકે. સંયુક્ત સાહસમાં કોણ કોણ હોઈ શકે છે? ખાનગી એકમો પણ હોઈ શકે છે, સરકારી માલિકીના પણ હોઈ શકે, વૈશ્વિક સાહસો પણ હોઈ શકે છે, જે એકબીજા સાથે જોડાય છે એકબીજાના હિત માટે, પરસ્પરના લોકોના હિત માટે. લાક્ષણિકતા કહીએ તો અહીંયા આગળ સંયુક્ત એટલે બે ભેગા થવાના, એટલે બંને પક્ષકારો માટે લાભદાયક. એમને એમ બે પક્ષકાર જોડાવાના નથી, બંનેને કંઈક ફાયદો થશે તો ત્યારે જ જોડાતા હશે ને, એટલે બંનેને શું થાય છે?
લાભ થાય છે, ફાયદો થાય છે. સંયુક્ત સાહસ એ જોડાતા બંને પક્ષકારને લાભદાયક હોય છે. તેઓ તેમની વિશિષ્ટતાઓને કારણે પરસ્પર પૂરક પુરવાર થાય છે, એકબીજાને સમાન પુરવાર થાય છે. બીજું આપ્યું છે કે વધુ સાધન સંપત્તિ અને ક્ષમતા. જ્યારે બે દેશની કંપનીઓ કે બે અલગ અલગ સાહસો એકબીજા સાથે જોડાય તો સ્વાભાવિક વાત છે, એમની મૂડી વધી જશે, એમને સાધનો વધી જશે, એની ક્ષમતા વધી જશે, કારણ કે બંનેનું ભેગું થવાનું છે. જોઈએ, જ્યારે બે પક્ષકારો સંયુક્ત સાહસ દ્વારા જોડાય છે, એટલે કે જોડાણ કરે છે, ત્યારે બંને પક્ષકારોને પોતાની સાધન સંપત્તિ અને ક્ષમતાનો લાભ પરસ્પર પ્રાપ્ત થતો એટલે એકબીજાને લાભ થતા હોય છે. આમ બંને પક્ષકારોને સંયુક્ત સાધન સંપત્તિ ક્ષમતાના કારણે વધુ સારી ધંધાકીય તકોનો લાભ પણ મળી શકતો હોય છે. નવી તકો મળી શકે છે, નવું વિકસાવી શકે છે, નવા રૂપિયા કલેક્ટ થઈ શકે છે, કે નાણાં કલેક્ટ થઈ શકે છે, એમની કામ કરવાની ક્ષમતા, ટેકનોલોજી બધું વધી શકે છે. હા, એટલે ત્રીજો મુદ્દો આપ્યો છે આપણને, સંયુક્ત સાહસના કારણે શું ફાયદો, લાક્ષણિકતા આપણે કહીએ તો એમાં એક કીધું છે નવી ટેકનોલોજી. સંયુક્ત સાહસના કારણે પરસ્પર એટલે કે પક્ષકારો, સોરી પરસ્પર નહીં, સંયુક્ત સાહસના કારણે પક્ષકારો વચ્ચે વધુ શ્રેષ્ઠ ટેકનોલોજીની લેવડ દેવડ શક્ય બને છે. કે જે સારામાં સારી ટેકનોલોજી, જેમ કે વિદેશી કંપની ભારતીય કંપની સાથે જોડાય છે તો વિદેશી ટેકનોલોજીનો લાભ ભારતીય કંપનીને બી મળવાનો છે. એટલે કે શ્રેષ્ઠ ટેકનોલોજીની લેવડ દેવડ શક્ય બને છે. વધુ શ્રેષ્ઠ ટેકનોલોજીના કારણે સારી ગુણવત્તાવાળી વસ્તુનું ઉત્પાદન પણ શક્ય બને છે. સારી ટેકનોલોજી હોય તો સારી વસ્તુ બી બને છે. સમય શક્તિ ટેકનોલોજીના ઉપયોગના કારણે કાર્યક્ષમ અને અસરકારકતા વધતી હોય છે. ઇન શોર્ટ, કાર્ય કરવાની ક્ષમતા વધે છે, એ કારણે રિઝલ્ટ એટલે કે અસરકારકતા પણ વધી જતી હોય છે. ચોથું આપ્યું છે નવા બજારોનો વિકાસ. જ્યારે જેમ કે વિચારો કે આપણા દેશની કંપની વિદેશી કંપની સાથે જોડાય તો આપણે તો આપણા દેશનું બજાર કવર કરી જ કાઢ્યું હોય. ધીરે ધીરે આપણે હવે વિદેશનું બજાર બી કવર કરવા જઈએ એટલે નવું બજાર મળે આપણને. એ રીતે એમની કંપનીને પણ મળતું હોય છે. જોઈએ, એક દેશનું ધંધાકીય એકમ જ્યારે બીજા દેશના ધંધાકીય એકમ સાથે સંયુક્ત સાહસ દ્વારા જોડાણ કરે છે ત્યારે નવા બજારોનો વિકાસ કરી શકાય છે. જેમ કે ભારતની કોઈ કંપની વિદેશી કંપની સાથે સંયુક્ત સાહસ દ્વારા જોડાય, ભારતની કંપની વિદેશી કંપની સાથે જોડાય છે ત્યારે વિદેશી કંપની માટે ભારતના બજારમાં પ્રવેશવાની શું થાય છે, તક પ્રાપ્ત થતી હોય છે. બરાબર, ફરી એકવાર રિપીટ કરીએ, શું કીધું છે સંયુક્ત સાહસના લાક્ષણિકતાઓ. પહેલાં તો સંયુક્ત સાહસ શું કહેવાય? તો બંનેનું સહઅસ્તિત્વ, બંને જોડાવું, બંને પક્ષકારને લાભદાયક થાય છે, બંનેનો ફાયદો થાય છે એટલે એકબીજા સાથે જોડાય છે, બંનેની સાથે સંપત્તિ વધી જાય, ક્ષમતા વધી જાય કામ કરવાની, નવી ટેકનોલોજીની લેવડ દેવડ થઈ શકે સારામાં સારી રીતે, નવા બજારોનો વિકાસ પણ થઈ શકે છે. એના પછી આગળ અનેક કંપનીઓ પોતાના દેશના બજારમાં મહત્તમ વેચાણને હાંસલ કર્યા બાદ સંયુક્ત સાહસ દ્વારા વિદેશના બજારોમાં પ્રવેશ મેળવી પોતાના વિકાસની કામગીરી સતત ચાલુ રહે. મતલબ કે હમણાં મેં તમને કીધું એ પ્રમાણે અમુક કંપની એવી છે કે પોતાના દેશનું બજાર તો કવર કરી કાઢ્યું, હવે બીજા દેશના કોઈ એકમ સાથે જોડાશે અને હવે વિદેશનું બજાર પણ કવર કરવા તરફ આગળ વધતી હોય છે. પાંચમું આપ્યું છે શોધખોળ. સંયુક્ત સાહસો નવી અને સર્જનાત્મક પેદાશો બજારમાં રજૂ કરે છે, કે નવું નવું કંઈક સંશોધન કરે છે. ઘણીવાર વિદેશી ભાગીદારો તેમના નવા વિચારો, સારી ટેકનોલોજીનો લાભ સંયુક્ત સાહસ દ્વારા પૂરો પાડતા હોય છે. નીચું ઉત્પાદન પડતર એટલે કે કોસ્ટ નીચી. સંયુક્ત સાહસ દ્વારા આધુનિક ટેકનોલોજીના ઉપયોગના કારણે અને મોટા પાયા પરના ઉત્પાદનના કારણે પેદાશની પડતર નીચી આવે છે. જ્યારે કોઈ બી વસ્તુ છે ને, તમે એક બે વસ્તુ બનાવો તો, મતલબ યુનિટ બનાવો તો મોંઘું પડે, પણ એની જગ્યાએ તમે લાખો કે હજારો યુનિટ બનાવો એકસાથે તો સ્વાભાવિક વાત છે એની કોસ્ટ કેવી આવવાની? ઓછી આવતી હોય છે. એટલે કે ઉત્પાદન પડતર કેવી આવે છે? નીચી આવે છે. જોઈએ, સંયુક્ત સાહસ દ્વારા આધુનિક ટેકનોલોજીના ઉપયોગના કારણે મોટા પાયે ઉત્પાદન થાય છે, જેના કારણે ઉત્પાદન પડતર નીચી આવે છે. નીચી ઉત્પાદન પડતરના કારણે પેદાશની વેચાણ કિંમત નીચી રહે છે, સાથે સાથે જેના કારણે દેશ પેદાશની માંગમાં પણ શું થાય છે? વધારો થાય છે. સાતમું આપ્યું છે ધંધાકીય શાખમાં વધારો. શાખ એટલે પ્રતિષ્ઠા કહેવાય, આબરૂ કહીએ આપણે એ પણ કહી શકીએ છીએ. જોઈએ, જ્યારે બે અલગ અલગ ધંધાકીય એકમો સંયુક્ત સાહસ દ્વારા જોડાય છે, બંને સાહસ ભેગા થઈ રહ્યા છે, ત્યારે બંને ધંધાકીય એકમો પોતાની શાખનો લાભ સંયુક્ત સાહસને મળે છે. ઘણીવાર સંયુક્ત સાહસો એક પક્ષકાર પોતાની વેપારી શાખનો ઉપયોગ કરવાની પરવાનગી સંયુક્ત સાહસને આપે છે. મતલબ એક જણ શું કહે છે, મારી શાખની પ્રતિષ્ઠા, મારી આબરૂ છે, મારી ક્રેડિટ છે, એનો તમે ઉપયોગ કરી શકો છો. તે એકનો લાભ બીજાને મળે છે. જેમ કે વિદેશી કંપની સંયુક્ત સાહસના તેના ભારતીય ભાગીદારને પોતાની બ્રાન્ડનો ઉપયોગ કરવા દેતી હોય છે, એટલે એ પણ લાભ થઈ શકતો હોય છે. તો આ બધું ફરી એકવાર રિપીટ કરીએ. શોધખોળ નવા થતા હોય છે, એનો લાભ એકબીજાને મળે છે. પડતર નીચી આવે કારણ કે એકસાથે ઉત્પાદન કરે તો કોસ્ટ ઓછી રહેવાની હોય છે. એના પછી શાખનો એકબીજાને લાભ મળતો હોય છે. ભારતીય કંપની વિદેશી કંપનીને કહી શકે કે તમે મારા બ્રાન્ડનો ઉપયોગ કરી શકો છો. તો આવા બધા લાભ અહીંયા આગળ થઈ શકતા હોય. તો મિત્રો, આજે મેં તમને બે પ્રશ્ન સમજાયા. પહેલું સમજાયું કે વૈશ્વિક સાહસ શું છે, એનું મહત્ત્વ શું છે. એના પછી બીજું સમજાયું કે સંયુક્ત સાહસ, બરાબર, તથા એની લાક્ષણિકતાઓ. તો લાક્ષણિકતાઓ પણ આપણે સારી રીતે રિપીટ કરીને જોઈ ગયા છીએ. ટોટલ 7 લાક્ષણિકતાઓ છે. તો મિત્રો, આ જ વસ્તુ તમે પીડીએફમાંથી સારી રીતે લખી લેજો, વારંવાર પુનરાવર્તિત કરજો, જેથી વધુ ખ્યાલ આવશે. Thank you very much.